મીઠી ને મધુરી ભેળ અમારી હો ભાઈ.
અમે કોઈના કઈ બોસ નથી, આ તો ગિરનારની દયા છે ને ગિરનારી બોસ છે.
એ દાદા, હાલો હાલો હાલો, મીઠી ખાટી ને મીઠી ભેળ ખાતા જાઓ.
જય ગિરનારી, જય ગિરનારી. આ ભાઈ ને બધા મુંબઈ થી આવે.
આ લોકોને ચાનો નશો ચડે, અમને જમાડીને નશો ચડે.
જય ગિરનારી, અલખ ગિરનારી.
જય ગિરનારી,
ઉર્ફે મનસાગીરી ચા પાઈ છે બધાને ગરમા ગરમ એટલે
મયા કાકા હે, આની સેવા ઉત્તમ હે. કાઠિયાવાડમાં રોટલા હોય ને એમાં સાચો ખોરાક કહેવાય. જય મા ચારણાય ને જય ગિરનારી મહારાજ. જો માતાજીની દયા હે, ગિરનારેશ્વરની દયા, જો ગરમા ગરમ ભેળ તો ન કહેવાય, લાઈવ ભેળની તૈયારી હાલે હે પ્રસાદીમાં હરિહર માટે. હમણાં લાખો ભક્તો શ્રદ્ધાળુઓ આવશે અને પ્રસાદી લે ને એવી મોજ આવશે. એ આનંદ તો ગિરનારમાં આવો ને ભાઈ તો યાદ થાય. ઘરે બેઠા તમે આનંદ માણો એની મજા ના આવે જેવી અહીંયા આવો ને એવી. પૌવા તરાય હે, મમરા તરાય હે, બટાટા બાફા નાખ્યા, ચણા બાફા નાખ્યા. તમારા બોસ હે ને, બોસ ચટણી બનાવે છે. લાઈવ ભેળની તૈયારી છે.
તો આની ભેળની તૈયારી ચાલુ છે. ચાની ગરમા ગરમ અમારે મનીલભાઈ મનસા ઉર્ફે મનસાગીરી ચા પાઈ છે બધાને ગરમા ગરમ, એટલે કામમાં કામકાજમાં જુસ્સો રહીએ ને એને નેતૃત્વમાં ભેળનો આજનો કાર્યક્રમ ચાલુ છે. તો બધા ભેળ ખાવા આવજો.
નશો ચડે, નશો ચડે.
ચા પીધા પછી હું ભેળ ચકાચક બને.
ઓલો નથી માણાને ચહુંબો પીને નશો ચડે, અમને ચામાં ચહુંબો ચડે હે.
અને બીજાને જમાડીને નશો ચડે.
હું
આ લોકોને ચાનો નશો ચડે, અમને જમાડીને નશો ચડે.
માં બોસ ચા પીવો ને ચટણી બનાવે.
તમે કર્યો તો
ના અહીંયા જો ગરમા ગરમ પો
ઓન ટ્રેનિંગ કરી હતી ફોર તો અમે ફટોફટ બોલશું કા જઈએ
બે ટ્યુશન ટ્યુશન ક્લાસ કરી લેવા બોલવાના હું.
જો આપણે એને ભેળ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો, મિક્સ ખાલી કેરવવાની છે. હમણાં જો હરિહરની પ્રસાદીની આતલ મારવાની છે. હાલો ભાઈ, ભેળ ખાવા, ભેળ ખાવા, ભેળ ખાવા. તમારે ખાવી હોય તો આવતા વર્ષે આવજો ને. પવાર તો તમે આવશો તો અમે પૂરી થઈ જવાની છે. જો ગિરનારીની દયા હે ને, આપણે એને ભેળની પ્રસાદી ચાલુ થઈ ગઈ. મીઠી ને મધુરી ભેળ અમારી હો ભાઈ. જય ગિરનારી.
હાલો, લાઈવ ભેળ ખાવા માટે આવી જાઓ, લાઈવ ભેળ માટે. જય ગિરનારી, ગિરનારી, ગિરનારી.
જો ગિરનારીની દયા તો અપરંપાર હે. તો આ ભાઈ ને બધા મુંબઈ થી આવે ને પરવાય અમારે અહીંયા ભેળ ખાવા આવ્યા હતા. આટલી ભેળ ઓતરાણી હતી એટલે અમારે પાસે આવ્યા હે. દિલથી જય ગિરનારી. ખરેખર બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ કે આપણે અહીંયા પાસે આવ્યા. પ્રેમથી બોલો જય ગિરનારી, દિલથી બોલો જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી,
અલખ ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી,
આ હે ને અમારા મયા કાકા હે, આની સેવા ઉત્તમ હે. આટલી સેવા હે ને આપણે ન કરી હજી અમારી પાસેની રાવતી છે. હળવદ પાસેથી આવો ને, હળવદ પાસેથી નાના ભરવાડ હે. અમારા મયા કાકાનો અને ઈ આશ્રમના જેટલા પણ સભ્યો એનો પૂરેપૂરો ટેકો હોય. અમારે એને હાવ ઘર જેવું પડે, એટલા વર્ષોથી આવે. હું તો અવળો હતો ને તેજીનો વર્તો હતો, અવળો થઈ ગયો. એ ઈ જેટલી સેવા કરે એની દસ ટકામાં અમે નથી કરતા.
અમારે અમારે ભાઈ ભાઈ ગોળે બે ભાઈથી વિશેષ અમારે અમે બી
હા, અમે ભાઈથી વિશેષ આ બધાયનો પૂરેપૂરો ટેકો હે અમને.
અમે બે સેવા વાળા આવીને પણ ભાઈથી વિશેષ
ભાઈથી વિશેષ રહે. રામવાડી રાવટી જુનાગઢ.
કલ્યાણ બાગ લેરી.
ભેળ હાલો, ભેળ હાલો, હાલો, ભેળ ખાતા જાઓ. હાલો ભગવાન પાછા તો હવે આ આપણી ગાડી રિઝર્વમાં હાલો ભાઈ. એ દાદા હાલો હાલો હાલો, મીઠી ખાટી ને મીઠી ભેળ ખાતા જાઓ, ભેળ ખાતા જાઓ. જય ગિરનારી, જય ગિરનારી. હાલો.
અમે કોઈના કઈ બોસ નથી, આ તો ગિરનારની દયા છે ને ગિરનારી બોસ છે. અમે પ્રયાગરાજના મહાકુંભ મેળામાં હતા ને હું ત્યાંથી વહી આવી છું સેવા કરવા માટે. લ્યો.
જો ગિરનારીની દયા હે, માં ચારણાની કૃપાથી લાઈવ ભજીયા મસ્ત મજાના ચાર વાગ્યાના ચાલુ હે. ગરમા ગરમ ફુલવડી ભજીયા હો ભાઈ, ભીખાભાઈના બે હાથના પ્રખ્યાત ભજીયા હે. એક વાર ખાશો તો વારંવાર આવશો. ગિરનારીની દયા, આઠે પોર આનંદ ભક્તો અને શ્રદ્ધાળુ ભાવિકો આવે હે. આખા ભવનાથમાં તમે ગમે ત્યાં જાઓ ને તો સંતવાણી જય ગિરનારી જય ગિરનારી, અલખ ધણી અલખ ધણી, અખંડ મોજ. આ મોજ માણવી હોય ને તો ભાઈ અહીંયા જ આવવું પડે, બાકી ઘરે બેઠા ના આવે. તમે અહીંયા જો તો આ મોજ ના આવે. હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો હાલો, પ્રસાદ જેવા આના હું પ્રસાદી લેવી પડે ભાઈ. હાલો, જય ગિરનારી. જો ભક્તો શ્રદ્ધાળુ મેળો જામ્યો હે સાધુ સંતનો, ભક્તિ ભોજન ને ભાવ નો ત્રિવેણી સંગમ એટલે ગિરનાર.
જય ગિરનાર, જય ગિરનાર.
ભજીયા ખાતા જાઓ. આ બબે બબે ભજીયા ખાતા જાઓ, મારા માસ્તર, બબે બબે ભજીયા ખાતા જાઓ.
બેસીને જાય ને ઝૂલે જોયો માર માની ચૂંદડી રે.
ફુલાવડી ગોટા.
આપણે ગિરનારીની દયા હે ને, આપણે બાજુનું ધામ વાંસજાળિયા, એટલે આપણે કૈલાસભાઈ મથુરભાઈ પસંદિયા હે, એનો આપણને પૂરેપૂરો ટેકો હે, સાથ અને સહકાર હે, ગિરનારીની દયા હે. એટલે ભગવાન જાજુ ને જાજુ આપે ને દીધા જેવા રાખે, શરીર નિરોગી રાખે, પ્રાર્થના કરે. આ બધાય વાંસજાળિયાના હે, બધા સેવા આપવા આવ્યા હે અમારે.
જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી.
અત્યારે ને ભાઈ આપણે બને લાઈવ ગાંઠિયાનું શાક, વણેલા ગાંઠિયાનું શાક અને બાજરાના રોટલા, કાઠિયાવાડનું સ્પેશિયલ. જે ગિરનારમાં અમારા અન્નક્ષેત્ર એ લાઈવ ગાંઠિયાનું શાક અને બાજરાના રોટલા બનવાના, પ્રસાદીમાં ભક્તોને શ્રદ્ધાળુને ખવડાવવાના હે. કાઠિયાવાડમાં રોટલા હોય ને એમાં સાચો ખોરાક કહેવાય. તો ભાઈ ગિરનારમાં આવો, તમને ભગવાને દીધું હોય ને તો દાન દીધા જેવા આપ્યા હોય ને તો દાન કરજો, લેખે લાગે. જય ગિરનારી. એક જ નશો, એક જ ધૂન, ગિરનારી ગિરનારી ગિરનારી.